બાયડના વાત્રક ખાતે નેત્રદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. બાયડના વાત્રક આંખની હોસ્પિટલ ખાતે યોજાયો આ કાર્યક્રમ. નેત્રદાન કરવા માટે લોકો જાગૃત થાય તે માટે આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં નેત્રદાન કરવા માટે સમજાવવામાં આવ્યા. કે કે શાહ આરોગ્ય મંડળના વિરમભાઈ ભરવાડ, પંકજભાઈ પટેલ, અંબુભાઈ પટેલ, કનુભાઈ શાહ તેમજ દિનેશભાઈ શાહ, દિલીપભાઈ શાહની હાજરીમાં યોજાયો કાર્યક્રમ. કાર્યક્રમમાં અંધજન મંડળ બારેજાના ડોક્ટર મિહિરભાઈ જાની, ધર્મેન્દ્રભાઈ જેના તેમજ ડોક્ટર સૌમેન હાજર રહ્યા, તેમજ વાત્રક હોસ્પિટલના શૈલેન્દ્રભાઈ અને હિતેશભાઈ ઉપસ્થિત રહ્યા.
નેત્રદાન અંગેની જાગૃતિ માટે અને સ્વયંસેવકોના વિકાસ માટે, એમના સપોર્ટ માટે મિટિંગ કરવામાં આવી હતી. 2011-12માં શરૂઆતમાં નેત્ર નિદાન માટેના કેમ્પ કર્યા તો આપણા આખા જિલ્લાની અંદર બેઝિક ઇન્ફોર્મેશન કે ભાઈ આંખનો પ્રોબ્લેમ હોય તો નવી ટેકનોલોજીમાં એની દવા થઈ શકે એનો અભાવ હતો. બે બે ત્રણ ત્રણ વર્ષ ઓવરડ્યુ હોય એવા કેટરેક્ટના ઓપરેશન પણ બાકી હતા. સમય જતાં લોકોને જ્ઞાન થયું અને આજે એવું કહી શકાય કે એક પણ જૂનો મોતિયાનો કેસ બાકી નથી. આપણે કેટરેક્ટ ફ્રી થયા છીએ જુદા જુદા વિઝન સેન્ટરની મદદથી અને આપણે બહુ જ મોટી સંખ્યાના વોલેન્ટિયરની મદદથી આ બધું કરી શક્યા છીએ. હવે છેલ્લું સ્ટેપ કે જે વ્યક્તિ કુદરતી રીતે કે એક્સિડેન્ટલી જોઈ શકતા નથી અને કીકીને નુકસાન થયું છે એ જોતા થઈ શકે માટે નેત્રદાનનું મહત્ત્વ અને એનું કલેક્શન વધુ ને વધુ થાય એ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. આપણે આનંદની વાત છે કે વાત્રક હોસ્પિટલમાં પણ નેત્ર લગાવી શકીએ, ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ. આનાથી આપણો એરિયા ભવિષ્યની અંદર અંધત્વ વિહોણો થશે, જેને કુદરતી રીતે જોઈ શકવા સક્ષમ છે અને ખાલી કીકી નથી, કોર્નિયા નથી, એવા કોઈ કેસ બાકી ન રહે એવો આપણો ધ્યેય છે.